કોળી સમાજ બણગો ફૂંકવાની તૈયારીમાં છે અને ભાજપ છોડીને કોંગ્રેસમાં જાય તેવા સંકેતો મળી રહ્યા છે અને એક બંધ બારણે મળેલી બેઠકને કારણે આ વાત સામે આવી છે. ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલને કમાન સોંપવામાં આવી અને તેઓ ઓબીસી સમાજમાંથી આવે છે, પરંતુ તેમની સામે હજુ તો પદ સંભાળતાની સાથે જ એક મોટો પડકાર આવીને ઊભો રહી ગયો છે, કારણ કે રાજકોટ ચુવાડિયા કોળી સમાજ બણગો ફૂંકવાની તૈયારીમાં છે અને ભાજપ છોડીને કોંગ્રેસમાં જાય તેવા સંકેતો મળી રહ્યા છે અને એક બંધ બારણે મળેલી બેઠકને કારણે આ વાત સામે આવી છે. તો આગામી દિવસોની અંદર રાજકોટની અંદર કંઈક નવા જૂની થવાની છે, આ વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. રાજકોટની અંદર તાજેતરમાં કોંગ્રેસના નેતા ભરતસિંહ સોલંકીની એક બેઠક રાજકોટ ચુવાડિયા કોળી સમાજની સાથે મળી હતી અને ભરતસિંહ સોલંકીએ આ સમાજના લોકોને એવો લોલીપોપ આપ્યો કે વસ્તીના આધારે એમના સમાજના લોકોને ટિકિટ આપવામાં આવશે. અને ભરતસિંહ સોલંકીની બેઠક પછી તરત જ આજે રાજકોટ ચુવાડિયા કોળી સમાજની બેઠક રણછોડભાઈ ઉધરેજાના ઘરે મળી, જે આ સમાજના નેતા છે. આ જે બેઠક મળી એની અંદર એમ નક્કી કરવામાં આવ્યું છે કે કયા કયા કઈ કઈ રણનીતિ કરવી, આગામી દિવસોની અંદર શું કરવું, એના માટેની આ બેઠક હતી. રણછોડ ઉધરેજા છે એણે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે આજે રાજકોટ, મોરબી અને વાંકાનેર સહિત 6 બેઠકના આગેવાનો વચ્ચે મારા ઘરે એક ચિંતન બેઠક યોજવામાં આવી હતી અને એની અંદર કેટલાક નિર્ણયો લેવામાં આવ્યા છે કે આગામી દિવસોની અંદર અમે ગામડે ગામડે જઈ અને નેતાઓ અને લોકોની સાથે ચિંતન બેઠક કરીશું અને એ પછી અમે રાજકોટની અંદર 1.5 લાખ લોકોનું એક મહાસંમેલન યોજવાના છે. હવે આવું બધું કરવા પાછળનું કારણ શું એવું જ્યારે મીડિયાએ પૂછ્યું તો એમણે કીધું કે અમારા સમાજના લોકો 40 વર્ષથી ભાજપની સાથે હોવા છતાં અમારા સમાજને અન્યાય થઈ રહ્યો છે. અમારા સમાજને વધુ પ્રભુત્વ મળે એવા પક્ષમાં એક સાથે અમે જોડાવાનું વિચારી રહ્યા છે. એના માટે નાની નાની બેઠકો કરીને ચિંતન શિબિર કરવામાં આવશે અને એ પછી નિર્ણય લેવામાં આવશે. રણછોડભાઈએ આગળ કીધું કે સૌરાષ્ટ્રની અંદર અમારા સમાજના એક પણ નેતા વિધાનસભામાં ટિકિટ આપવામાં નથી આવી, નથી મંત્રીમંડળમાં કોઈ સ્થાન કે નથી કોઈ શહેરી સંગઠનમાં સ્થાન. એટલે અમારા સમાજને સતત ઇગ્નોર કરવામાં આવી રહ્યો છે. અમારા સમાજને ન્યાય આપવામાં ન્યાય મળતો નથી. અમારા સમાજની આખા ગુજરાતની અંદર 2.5 કરોડની વસ્તી છે, પરંતુ બીજા નાના નાના સમાજને લાભ મળે છે, પરંતુ અમારો સમાજ આટલો મોટો હોવા છતાં પણ અમને સરકારની અંદર કોઈ પ્રભુત્વ મળતું નથી. અમારે શું આખા વખત મત જ આપ્યા કરવાના? રણછોડભાઈએ કીધું કે રાજકોટની અંદર 6 વોર્ડ એવા છે કે જ્યાં ચુવાડિયા કોળી સમાજ ચૂંટણી લડી શકે એમ છે અને ભાજપવાળા કદાચ એવું માનીને બેઠા છે કે આ સમાજ ભાજપને જ મત આપવાનો છે તો એમને આપવાની કંઈ જરૂર નથી, પરંતુ હવે એવું થવાનું નથી. હવે અમારા સમાજના લોકો ચિંતન શિબિર કરશે અને જે પક્ષ અમને વધારે પ્રભુત્વ આપશે એ સમાજ તરફ અમે વળવાના છે. એટલે રણછોડભાઈએ સાથે એમ પણ કીધું કે ગુજરાતમાં ઓબીસી સમાજના પ્રમુખ બન્યા છે, પરંતુ કોળી ઠાકોર સમાજને હજુ કંઈ મળ્યું નથી. તો આ જગદીશ પંચાલ માટે સૌથી મોટો પહેલો પડકાર છે કે ચોળી કુવાડિયા સમાજનો આક્રોશ ઊભો થાય એ પહેલાં એમણે ઠારવો પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.